નમસ્કાર દર્શકો, Dharmlok ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે આજનો દિવસ તમામ બાર રાશિઓ માટે કેવો રહેવાનો છે. ચાલો જોઈએ આજનું સચોટ રાશિફળ અને જાણીએ તમારી રાશિનું ભાગ્ય શું કહે છે. આજનું પંચાંગ સોમવાર, પંદર ડિસેમ્બર બે હજાર પચીસ. તિથિ પોષ માસ, કૃષ્ણ પક્ષ, એકાદશી રાત્રે નવ વાગીને ઓગણીસ મિનિટ સુધી, પછી દ્વાદશી. નક્ષત્ર હસ્ત સવારે અગિયાર વાગીને આઠ મિનિટ સુધી, પછી સ્વાતિ. ચંદ્ર રાશિ તુલા. સૂર્ય રાશિ વૃશ્ચિક. અભિજીત મુહૂર્ત સવારે સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટથી બપોરે બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી. રાહુકાલ સવારે આઠ વાગીને ચોવીસ મિનિટથી સવારે સવારે નવ વાગીને એકતાલીસ મિનિટ સુધી. દિશાશૂળ પૂર્વ. પૂર્વ દિશામાં લાંબી મુસાફરી ટાળો. આજનો દિવસ સફલા એકાદશી. આજે વ્રત કરવું અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ ફળ આપનાર છે. આજનું રાશિફળ મેષરાશિ. ફળ પરિવાર સંબંધિત કાર્યો પૂરા થશે. અચાનક ધન પ્રાપ્ત થશે. ધ્યાન રાખવું, મનમાં નકારાત્મક વિચારો ન આવવા દો. લોકોના કહેવાથી તમારા વિચારો ન બદલો. કાર્ય વેપાર વેપારના ક્ષેત્રમાં તેજી આવશે. આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. જરૂરી ટીપ, ધૈર્ય રાખો. શુભ રંગ ભૂરો. ઉપાય, કોઈ ગરીબને ભોજનનું દાન કરો. વૃષ રાશિ. ફળ અટકેલા કામ બનશે. જીવનમાં સુખ વધશે. માન સન્માનની પ્રાપ્તિ થશે. અધિકારીઓ તમારાથી પ્રસન્ન થશે. ધ્યાન રાખવું, વાણીનો ઉપયોગ સમજી વિચારીને કરવો. કાર્ય વેપાર વેપારમાં લાભનો યોગ બની રહ્યો છે. જરૂરી ટીપ, છેતરપિંડીથી બચો. શુભ રંગ સફેદ. ઉપાય, કોઈ ગરીબને દૂધનું દાન કરો. મિથુન રાશિ. ફળ શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. ધનની પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે. પ્રોપર્ટીમાં રોકાણની યોજના બનશે. ધ્યાન રાખવું, મનમાં વિરોધી વિચારોને વધવા ન દો. કાર્ય વેપાર પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વેપારમાં આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જરૂરી ટીપ, ઓછું બોલો. શુભ રંગ કેસરી. ઉપાય, ગૌમાતાને રોટલી ખવડાવો. કર્કરાશિ. ફળ ભાગ્યનો સાથ મળશે. કાર્યક્ષેત્રમાં સફળતાની પ્રાપ્તિ થશે. ધ્યાન રાખવું, તમારા સમયનો સદુપયોગ કરો. લોકો સાથે ગૂંચવાડાથી બચવું. પરિવારજનોની વાતોને અવગણશો નહીં. કાર્ય વેપાર વેપારમાં દરેક કામ સાવધાનીથી કરો. જરૂરી ટીપ, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. શુભ રંગ ગુલાબી. ઉપાય, પક્ષીઓને દાણા ખવડાવો. સિંહરાશિ. ફળ મહેનતનું ફળ મળશે. કામકાજમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. સિનિયર અધિકારીઓ તરફથી મદદ મળશે. મુસાફરીથી લાભ થશે. ધ્યાન રાખવું, તમારા ખર્ચાઓને નિયંત્રિત કરો. આળસથી બચો. કાર્ય વેપાર વેપાર સંબંધિત કામ બનશે. જરૂરી ટીપ, આળસથી બચો. શુભ રંગ આછો મરૂન. ઉપાય, કોઈ ગરીબને ભોજનનું દાન કરો.
કન્યારાશિ. ફળ, તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. કામ સમયસર પૂરા થશે. અધૂરા કામ પૂરા કરવાનો દિવસ છે. વેપારમાં વિસ્તારની યોજના બનશે. ધ્યાન રાખવું, ગુસ્સા પર નિયંત્રણ રાખો. પાર્ટનરશિપમાં કોઈ કામ ન કરવું. જરૂરી ટીપ, નકારાત્મક વિચારોથી બચો. શુભ રંગ આછો લીલો. ઉપાય, કોઈ ગરીબને ફળનું દાન કરો. તુલારાશિ. ફળ, ભાગ્યનો સપોર્ટ મળશે. કરિયરને આગળ વધારવાનો સમય છે. મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત થશે. વેપારમાં લાભનો યોગ બની રહ્યો છે. ધ્યાન રાખવું, કોઈપણ પ્રકારની દલીલથી બચો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું. જરૂરી ટીપ, ગુસ્સાથી બચો. શુભ રંગ સફેદ. ઉપાય, ગૌમાતાને રોટલી ખવડાવો. વૃશ્ચિક રાશિ. ફળ, શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા સમાચાર પ્રાપ્ત થશે. ધ્યાન રાખવું, દરેક કામ સાવધાનીથી કરવાનો દિવસ છે. સંબંધીઓ સાથે મતભેદ થઈ શકે છે. તમારા ખર્ચાઓને નિયંત્રિત કરવા પડશે. આજે પ્રોપર્ટીમાં રોકાણ ન કરો. લાંબી મુસાફરીથી બચો. વેપારમાં નુકસાન થઈ શકે છે, સાવધાન રહો. જરૂરી ટીપ, ઉતાવળથી બચો. શુભ રંગ લાલ. ઉપાય, પક્ષીઓને દાણા ખવડાવો. ધનુ રાશિ. ફળ, પરિવારના સપોર્ટથી કામ બનશે. ધનની સ્થિતિમાં સુધારો થશે. કરિયરમાં બદલાવની યોજના બનશે. વેપારમાં લાભનો યોગ બની રહ્યો છે. ધ્યાન રાખવું, તમારા ખર્ચા વધશે. અજાણ્યા વ્યક્તિ પર ભરોસો ન કરો. જરૂરી ટીપ, ઓછું બોલો. શુભ રંગ ગેરુઆ. ઉપાય, કોઈ ગરીબને ભોજનનું દાન કરો. મકર રાશિ. ફળ, સ્પર્ધાના ક્ષેત્રમાં સફળતા મળશે. પોતાના કામ પર ધ્યાન આપવાનો સમય છે. ધ્યાન રાખવું, આજે કોઈને પૈસા ઉધાર ન આપો. મનમાં નકારાત્મક વિચારો હાવી થઈ શકે છે. નાના રોગોને હળવાશથી ન લો. જે લોકો બિઝનેસ કરે છે, વેપારમાં નુકસાન થઈ શકે છે, સાવધાન રહો. જરૂરી ટીપ, ધૈર્ય રાખો. શુભ રંગ આસમાની. ઉપાય, કોઈ ગરીબને લોટનું દાન કરો. કુંભરાશિ. ફળ, તમારી યોજનાઓ સફળ થશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સારી થશે. કોઈ સારી સૂચના પ્રાપ્ત થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે. વેપારમાં લાભનો યોગ બની રહ્યો છે. ધ્યાન રાખવું, ખર્ચાઓમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરો. જરૂરી ટીપ, અહંકાર, ઈગોથી બચો. શુભ રંગ ક્રીમ. ઉપાય, પક્ષીઓને દાણા ખવડાવો. મીન રાશિ. ફળ, પ્રોપર્ટી સંબંધિત કામ બનશે. પરિવાર તરફથી સહયોગ મળશે. ઝડપથી કામ કરવાનો સમય છે. જે પૈસા તમારા ક્યાંક ફસાયેલા છે તે આજે તમને પ્રાપ્ત થઈ શકે છે. ધ્યાન રાખવું, નાની નાની વાતોને લઈને લોકો સાથે ગૂંચવાડા ન કરો. જે લોકો બિઝનેસ કરે છે, વેપારમાં દરેક કામ સાવધાનીથી કરવું પડશે. જરૂરી ટીપ, ઓછું બોલો. શુભ રંગ પીળો. ઉપાય, કોઈ ગરીબને ચોખાનું દાન કરો.
મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રીરામ.